ફરીને એકવાર આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી Gujarati Bible Reading ચેનલ પર આવકાર કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. વિશેષ પિતા બાપનો આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો, આશીર્વાદિત દિવસ આપ્યો અને આ સમયે આપણને તેમના પવિત્ર વચનો વાંચવાને માટે પણ આપ્યો. આ તમામ બાબતોને માટે પિતા બાપનો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ, તેમને ધન્યવાદ આપીએ છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરો. તમારી એક લાઈક અને એક સબસ્ક્રાઈબ અમારા આ કાર્યને વધુ મોટિવેટ કરે છે, અમને વધુ ઉત્તેજન પૂરું પાડે છે. તો ચલો, સમય ન બગાડતા આપણે પિતા બાપના પવિત્ર વચનો, જે પવિત્ર પુસ્તક બાઇબલમાંથી આપણે વાંચવાના છે, એમાં જઈશું. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને પછી આપણે વચનમાં જઈશું. આકાશવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે સમગ્ર સૃષ્ટિનું સર્જન તમે કર્યું છે. તમે અમારી સહાયતા મદદ કરો છો, અમને સાચવો સંભાળો છો અને એક આ નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા પવિત્ર વચનો જેનું વાંચન કરી શકીએ, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. બાપ, વિશેષ વિનંતી કરીએ કે આ વચનો વાંચવાને માટે તમે મારી સહાયતા મદદ કરો અને સમજવાને માટે અમારે હૃદયની આંખોને ખોલો બાપ. પ્રભુ પિતા, આ વચન જો સાંભળે છે તેઓની ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દેજો અને તેઓની સાથે પાસે રહેજો બાપ. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરો બાપ.
આમીન.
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 બીજો રાજાઓ અને તેનો ત્રેવીસમો અધ્યાય. પછી રાજાએ સંદેશિયા મોકલ્યા ને તેઓએ યહૂદિયાના તથા યરૂશાલેમના સર્વ વડીલોને તેની પાસે એકત્ર કર્યા. રાજા, તેની સાથે યહૂદિયાના સર્વ માણસો, યરૂશાલેમના સર્વ રહેવાસીઓ, યાજકો, પ્રબોધકો તથા નાના મોટા સર્વ લોક યહોવાના મંદિરમાં ચડી ગયા અને યહોવાના મંદિરમાંથી કરારનું જે પુસ્તક મળ્યું હતું તેના સર્વ વચન તેણે તેમના સાંભળતા વાંચ્યા.
રાજા થાંભલા પાસે ઊભો રહ્યો ને આ કરારના જે વચનો આ પુસ્તકમાં લખેલા હતા તે સર્વને અમલમાં લાવવા માટે સંપૂર્ણ મનથી તથા સંપૂર્ણ ભાવથી યહોવાને અનુસરવાનો ને તેમની આજ્ઞાઓ, તેમના સાક્ષ્ય તથા તેના વિધિઓ પાળવાનો તેણે Jehovah આગળ કરાર કર્યો અને સર્વ લોક એ કરારમાં સામેલ થયા. રાજાએ મુખ્ય યાજક હિલ્કિયાને, બીજા વર્ગના યાજકોને તથા દ્વારરક્ષકોને આજ્ઞા કરી, જે સર્વ પાત્રો બાલને માટે તથા અશેરાને માટે તથા આખા જ્યોતિર્મંડળને માટે બનાવેલા છે તેમને યહોવાના મંદિરમાંથી બહાર કાઢી લાવો. તેણે તેમને યરૂશાલેમ બહાર કિદ્રોનના ખેતરમાં બાળી નાખ્યા ને તેમની રાખ તે બેથેલ લઈ ગયો. અને યહૂદિયાના નગરોમાં તથા યરૂશાલેમની આસપાસના ઊંચ સ્થાનોમાં ધૂપ બાળવા માટે જે મૂર્તિપૂજક યાજકો યહૂદિયાના રાજાઓએ ઠરાવ્યા હતા તેઓને, તેમજ બાલને માટે, સૂર્યને માટે, ચંદ્રને માટે, ગ્રહોને માટે તથા આખા જ્યોતિર્મંડળને માટે જે ધૂપ બાળનારા હતા તેમને પણ તેણે દૂર કર્યા. તે અશેરાને યહોવાના મંદિરમાંથી કાઢીને યરૂશાલેમ બહાર કિદ્રોન નાળા પાસે લાવ્યો ને કિદ્રોન નાળા પાસે તેને બાળી નાખી ને તેને કૂટીને ભૂક્કો કરીને તે ભૂક્કો સાધારણ લોકોની કબરો પર નાખ્યો. યહોવાના મંદિરમાં આવેલા પુમૈથુનીઓના ઘરો જેઓની અંદર સ્ત્રીઓ અશેરાને માટે પડદા વણતી હતી તેઓને તેણે તોડી પાડ્યા. તેણે યહૂદિયાના નગરોમાંથી સર્વ યાજકોને બહાર કાઢીને ગેબાથી તે બેરશેબા સુધી જે ઊંચ સ્થાનોમાં તે યાજકોએ ધૂપ બાળ્યો હતો તેઓને અશુદ્ધ કર્યા અને જે દરવાજાના ઊંચ સ્થાનો નગરના સુબા યહોશુઆના દરવાજાના નાકા આગળ, એટલે નગરના દરવાજામાં પેસતા ડાબી બાજુએ હતા, તેઓને તેણે તોડી પાડ્યા. તો પણ ઊંચ સ્થાનોના યાજકો યરૂશાલેમમાં યહોવાની વેદી પાસે આવતા નહીં, પણ તેઓ પોતાના ભાઈઓ સાથે બે ખમીર રોટલી ખાતા.
હિન્નોમ પુત્રોની ખીણમાંના તોફેતને તેણે અશુદ્ધ કર્યો, જેથી કોઈ માણસ પોતાના દીકરાને કે પોતાની દીકરીને મોલેકની આગળ અગ્નિમાં ચલાવે નહીં. Jehovah ના મંદિરની ભાગળ આગળ પડોશમાં આવેલી મુખ્ય ચાકર નાથાન મેલેકની ઓરડી પાસે જે ઘોડાની પ્રતિમાઓ યહૂદિયાના રાજાઓએ સૂર્યને અર્પણ કરેલી હતી તેઓને તેણે દૂર કરી ને સૂર્યના રથોને તેણે અગ્નિથી બાળી નાખ્યા. આહાજની મેડી પરની ઓરડીના ધાબા પરની વેદીઓ જે યહૂદિયાના રાજાઓએ બાંધી હતી ને જે વેદીઓ મનાશાએ Jehovah ના મંદિરના બે આંગણામાં બાંધી હતી તેઓને રાજાએ તોડી પાડી ને તે ત્યાંથી તોડી પાડીને તેમનો ભૂક્કો કિદ્રોન નાળામાં ફેંકી દીધો. જે ઊંચ સ્થાનો ઇઝરાયેલના રાજા સુલેમાને સિદોનીઓની ધિક્કારપાત્ર દેવી આસ્તોરેતને માટે, મોઆબીઓના ધિક્કારપાત્ર કમોસને માટે ને આમોન પુત્રોના ધિક્કારપાત્ર મિલકોમને માટે યરૂશલેમની સામે વિનાશના પર્વતની જમણી બાજુએ બાંધેલા હતા તેઓને રાજાએ અશુદ્ધ કર્યા. તેણે સ્તંભોને ભાંકીને ટુકડે ટુકડા કર્યા, અશેરીમનું ખંડન કર્યું ને તેમની જગાઓમાં માણસોના હાડકાં ભર્યા. વળી બેથેલમાં જે વેદી હતી તેને ને નબાટનો દીકરો યરોબામ, જેણે ઇઝરાયેલ પાસે પાપ કરાવ્યું હતું, તેના બનાવેલા ઊંચ સ્થાનને, એટલે તે વેદીને તથા ઊંચ સ્થાનને પણ તેણે તોડી પાડ્યા. તેણે તે ઊંચ સ્થાનને બાળી નાખીને તેનો કૂટીને ભૂકો કર્યો ને અશેરાને બાળી નાખી. યોશિયા બીજી તરફ ફર્યો ત્યારે તેણે ત્યાં પર્વત પરની કબરો જોઈ. તેણે માણસ મોકલીને તે કબરોમાંથી હાડકાં બહાર કઢાવ્યા ને આ વાતો પ્રગટ કરનાર ઈશ્વર ભક્તે Jehovah નું જે વચન પુકાર્યું હતું તે પ્રમાણે તેમને વેદી પર બાળીને તેને અશુદ્ધ કરી. પછી તેણે પૂછ્યું, પેલો સ્મરણ સ્તંભ જે હું જોઉં છું તે શાનો છે? ત્યારે તે નગરના માણસોએ તેને કહ્યું, જે ઈશ્વર ભક્તે યહૂદિયામાંથી આવીને આ કૃત્યો કે જે તે બેથેલની વેદી વિરુદ્ધ કર્યા છે તે પોકાર્યા હતા તેની કબર એ છે. તેણે કહ્યું, એને રહેવા દો, કોઈએ એના હાડકાને ખસેડવા નહીં. માટે તેઓએ તેના હાડકાં તથા જે પ્રબોધક શોમરોનમાંથી આવ્યો હતો તેના હાડકાં પણ રહેવા દીધા.
વળી શમરૂનના નગરોમાંના સ્થાનોના સર્વ દેવળો, જે ઇઝરાયેલના રાજાઓએ બનાવીને યહોવાને રોષ ચડાવ્યો હતો, તે યોશિયાએ કાઢી નાખ્યા. અને જે બધા કૃત્યો તેણે બેથેલમાં કર્યા હતા તે પ્રમાણે તેણે તેઓને કર્યું. તેણે તેના ઊંચ સ્થાનના સર્વ યાજકોને વેદીઓ પર મારી નાખ્યા ને તેમના પર માણસોના હાડકાં બાળ્યા. પછી તે યરૂશાલેમમાં પાછો આવ્યો. રાજાએ સર્વ લોકોને આજ્ઞા કરી, કરારના આ પુસ્તકમાં લખ્યા પ્રમાણે તમારા ઈશ્વર યહોવાને માટે પાસ્ખા પર્વ પાળો. ઇઝરાયેલનો ન્યાય કરનાર ન્યાયાધીશોના દિવસથી તે અત્યાર સુધી ને ઇઝરાયેલના રાજાઓના તથા યહૂદિયાના રાજાના રાજાઓના સર્વ દિવસોમાં પણ એવું પાસ્ખા પર્વ પાળવામાં આવ્યું ન હતું. પણ યોશિયા રાજાને અઢારમે વર્ષે આ પાસ્ખા પર્વ યહોવાને માટે યરૂશાલેમમાં પાળવામાં આવ્યું. વળી ભુવાઓ, જાદુગરો, તરાફીમ મૂર્તિઓ ને જે બધી ધિક્કારપાત્ર વસ્તુઓ યહૂદિયા દેશમાં તથા યરૂશાલેમમાં જોવામાં આવી, તેઓને યોશિયાએ દૂર કરી, જેથી યહોવાના મંદિરમાંથી હિલ્કિયા યાજકને મળેલા પુસ્તકમાં લખાયેલા નિયમશાસ્ત્રના વચનોને તે અમલમાં લાવે. તેની પહેલા તેના જેવો કોઈ રાજા થયો નહોતો કે જે પોતાના સંપૂર્ણ મનથી તથા સંપૂર્ણ ભાવથી તથા સંપૂર્ણ બળથી મૂસાના આખા નિયમશાસ્ત્ર પ્રમાણે Jehovah તરફ ફર્યો હોય, અને તેના પછી પણ તેના જેવો કોઈ ઊભો થયો નથી. તો પણ જે બધા ક્રોધજનક કૃત્યોથી મનાશાએ યહોવાને રોષ ચડાવ્યો હતો, તેને લીધે તેનો જે મોટો કોપ યહૂદિયા વિરુદ્ધ સળગ્યો હતો, તેનો જુસ્સો નરમ પડ્યો નહીં. યહોવાએ કહ્યું, જેમ મેં ઇઝરાયેલને દૂર કર્યો છે તેમ હું યહૂદિયાને પણ મારી નજર આગળથી દૂર કરીશ. અને આ નગર એટલે યરૂશાલેમ, જેને મેં પસંદ કર્યું છે ને જે મંદિર વિશે મેં કહ્યું ત્યાં મારું નામ રહેશે, તેમને હું તજી દઈશ. હવે યોશિયાના બાકીના કૃત્યો તથા તેણે જે કર્યું તે સર્વ યહૂદિયાના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું?
તેના દિવસોમાં મિસરનો રાજા ફારૂન નકો આસુરના રાજા સામે ફ્રાત નદી સુધી સવારી લઈ આવ્યો. યોશિયા રાજા તેની સામે ગયો અને ફારૂન નકોએ એને જોયો ત્યારે તેણે યોશિયાને મગીદોમાં મારી નાખ્યો. તેના ચાકરો તેની લાશને રથમાં નાખીને મગીદોથી યરૂશાલેમ લાવ્યા ને તેને તેની પોતાની કબરમાં દફનાવ્યો. પછી દેશના લોકોએ યોશિયાના દીકરા યહોઆહાઝને લઈને તેને અભિષિક્ત કરી તેને તેના પિતાની જગ્યાએ રાજા ઠરાવ્યો. યહોઆહાઝે રાજ કરવા માંડ્યું ત્યારે તે ત્રેવીસ વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં ત્રણ માસ રાજ કર્યું. તેની માનું નામ હમૂટાલ હતું. તે લિબ્નાહના યર્મિયાની દીકરી હતી. તેના પિતૃઓએ જે સર્વ કર્યું હતું તે પ્રમાણે તેણે યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. તે યરૂશાલેમમાં રાજ કરતો હતો તેવામાં ફારૂન નકોએ તેને હમાત દેશમાં આવેલા રિબલાહમાં કેદ કર્યો અને તેના દેશ પર એકસો તાલંત રૂપાની તથા એક તાલંત સોનાની ખંડણી નાખી. ફારૂન નકોએ યોશિયાના દીકરા એલ્યાકીમને તેના પિતા યોશિયાની જગ્યાએ રાજા ઠરાવ્યો ને તેનું નામ ફેરવીને યહોયાકીમ પાડ્યું. પણ તે યહોઆહાઝને પકડી લઈ ગયો અને એ મિસરમાં આવ્યા પછી મરણ પામ્યો. યહોયાકીમ ફારૂનને ઠરાવેલું રૂપું તથા સોનું આપતો, પણ ફારૂનના હુકમ પ્રમાણે પૈસા આપવા માટે તેણે દેશ પર કર નાખ્યો. ફારૂન નકોને આપવા માટે રૂપું તથા સોનું દેશના લોક પાસેથી, એટલે પ્રત્યેક માણસ પાસેથી તેના પર ઠરાવેલા કર પ્રમાણે તે જોર જુલમથી લેતો હતો. યહોયાકીમે રાજ કરવા માંડ્યું ત્યારે તે પચીસ વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં અગિયાર વર્ષ રાજ કર્યું. તેની માનું નામ ઝબીદા હતું. તે રૂમાહના પેદાયાની દીકરી હતી. તેના પિતૃઓએ જે કર્યું હતું તે પ્રમાણે તેણે યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. પ્રભુ, આ વચનો સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે સવારથી તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, અમારી રક્ષા કરી પ્રભુ પિતા. અને આ સુંદર દિવસ તમે અમારા જીવનમાં આપ્યો છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. વિશેષ આભાર માનીએ છીએ બાપ, જે તમે અમને આ તક સુંદર આપી પ્રભુ, તમારા પવિત્ર અને જીવન વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ બાપ. આ વચનો જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એ દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો, એ લોકોને આશીષ અને તમારી કૃપાથી ભરજો અને આ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, તમે અમને સોગડું આપ્યું છે પ્રભુ, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. તમે જે અમને સાધનો પૂરા પાડ્યા છે એના માટે પણ અમે તમારો વિશેષ આભાર માનીએ છીએ બાપ, કે આ સાધનો દ્વારા આજે અમે તમારા વચનો પ્રભુ વાંચી શકીએ છીએ અને તમારા બાળકો સાંભળી શકે છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. ત્યારે આ સાધનો પ્રભુ પિતા, એના પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અને પ્રભુ પિતા, ઘણી બધી જગ્યાએ બાપ ટીવી દ્વારા અનેક રીતે આજે પ્રભુ તમારા વચનો પહોંચી રહ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, આજે લોકો સાંભળે છે, દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. કોઈ પણ બાળક નાશમાં ન જાય, પણ દરેક બાળકો પ્રભુ અનંત જીવન પામે એવું તમે થવા દેજો. કારણ કે પ્રભુ પિતા, તમારું આવું ખૂબ જ હવે નજદીક થઈ રહ્યું છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી. ત્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો એ તો પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી અને અદ્રશ્ય હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમારા આત્મિક દિલાસોથી ભરપૂર કરજો પ્રભુ. જ્યાં લડાઈ છે, તોફાન છે, ધરતીકંપ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, આગ લાગે છે, ત્યારે પ્રભુ પિતા અમદાવાદમાં પણ જે આગ લાગી પ્રભુ, ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ, કાકા તો તમારા આવવાની નિશાનીઓ છે. ત્યારે બાપ અમે નાસીપાસ ના થઈએ, ડરી ન જઈએ, પણ અમે તમારી તરફ મીટ માંડીએ અને તમારામાં રહીએ એવું એ એવું તમે થવા દેજો. જે જે લોકો પ્રભુ આગમાં અને લડાઈમાં ઘવાયા છે, ઘણા તમારી પાસે આવ્યા હશે, ત્યારે દુઃખિત પરિવારને પણ તમારો દિલાસો આપજો. અને જે લોકો પ્રભુ દાઝ્યા હશે, ઘા વાગ્યા હશે, એમને તમે સંપૂર્ણ બાપ તમે સાજાપણું આપજો. એ તો પછી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં મિશન મંડળો પ્રભુ પિતા આજે ભાંગી ગઈ છે, તે મિશન મંડળોને તમે ઊભી કરો. હા પ્રભુ પિતા, આવતીકાલથી જ્યારે India માં પ્રભુ તમારી તમારા સેવકો જ્યારે મિટિંગો ચલાવનાર છે દુઃખ સપ્તાહની છેલ્લું અઠવાડિયું પ્રભુ પિતા, ત્યારે બાપ એ મિટિંગોને પણ અમે તમારા હાથમાં સોંપીએ છીએ. એ તમારા સેવક સેવિકાઓને પણ અમે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ, કે તમે એમના દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અને ત્યાં પ્રભુ પિતા તમે રક્ષણ કરજો તમારા બાળકોનું, શેતાન કોઈ પણ રીતે ફાવી ન જાય એવું તમે થવા દેજો. અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો અને સઘળું પૂરું પાડો છો. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીષ અને તમારી કૃપા વરસાવજો. અમારા પ્રેસિડેન્ટને પણ તમે જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણથી ભરજો પ્રભુ. અને એમની જે માથે જવાબદારી છે જવાબદારીઓ અદા કરવાની પ્રભુ તમે તેઓને સહાય અને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ બાપ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમેન, આમેન.